રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાં નિયમોનું પાલન કરતી સહકારી બેંકોમાં સહાય કાર્યવાહી કરી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાં એક ફેબ્રુઆરીએ જણાવ્યું કે તેના નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ ચાર સહકારી બેંકોમાં દંડ ફટકાર્યો છે. શ્રીપુરમાં પીપલ્સ કોઓપરેટિવ બેંક, જનતા સહકારી બેંક, નાગરિક સહકારી બેંક લિમિટેડ, નાસીમાં જિલ્લા સહકારી કાઉન્સિલમાં એપ્રોચ કોઓપરેટિવ અને બેંક નિયમમાં નિયમો પાલનમાં કરવા ભૂલોમાં બદલ દંડ ફટકારવામાં આવ્યો છે. અને શ્રીપુરમાં પીપલ્સ કોઓપરેશનમાં બે લાખ રૂપિયાનો દંડ વિશે વાત કરવાનો કેન્દ્રીય બેંકો એક્રોસ નિયમનું પાલન ન કરવાનો બદલ દંડ લગાવવામાં આવ્યો છે. અને વધુ કહેવામાં આવ્યું છે કે જનતા સરકારી બેંકમાં આરબીઆઈ દ્વારા એક્સપ્રેસના ધોરણો પર ઇસ્યુ કરાયેલા સૂચના પાલન ન કરવા બદલ એક લાખ રૂપિયાથી દંડ ફટકારવામાં આવ્યો છે. અને તમારા ગ્રાહકને જાણો કે કેવાયસીના નિયમોનું પાલન કરવું બદલ નાગરિક સહકારી બેંકમાં એક લાખ રૂપિયા દંડ ફટકારવામાં આવ્યો છે. અને જનતા સહકારી બેંકમાં લિમિટેડ પચાસ હજાર રૂપિયાથી દંડ ફટકારવામાં આવ્યો છે અને બેંકના લાયસન્સ રદ કરવામાં આવ્યું છે. અને અગાઉના બાર જાન્યુઆરીમાં ભારતીય રિઝર્વ બેંકમાં તેમના નાણાકીય રિઝર્વ ટાંકીમાં ધ હિરાનો કોર્પોરેશનમાં લાયસન્સમાં બેંકનું અસ્તિત્વ તેનો થાપણની હતી હાનિકારક કારણે બેંકથી વર્તમાન નાણાકીય સ્થિતિમાં સાથે હાલના સ્થાપના સંપૂર્ણ ચૂકવણી કરવા સમર્થ અને આરબીઆઈના એક્સપ્રેસ રિલીઝમાં જણાવ્યું છે કે આરબીઆઈમાં આ વર્ષમાં જાન્યુઆરીમાં બેંકોમાં દંડ ફટકાર્યો છે. અને અહેવાલમાં અર્બન કોઓપરેટિવ બેંકમાં મહેસાણા જિલ્લામાં પંચાયત કર્મચારી સહકારી બેંક, રિઝર્વ ઇન્ડસ્ટ્રી કોર્પોરેશનમાં સદબુદ્ધિ ક્રી કોર્પોરેશન અર્બન સમાવેશ થાય છે અને પાંચ લાખ સુધીના થાપણ વીમાનું સુરક્ષા કવચ રૂપિયાના પાંચ લાખ સુધીની બેંક સંબંધિત ડિપોઝિટ ઇન્સ્યોરન્સ અને ક્રિકેટ કોર્પોરેશન ડિપોઝિટ ઇન્સ્યોરન્સ દ્વારા આ લેવામાં આવી છે. ડીઆઈજી ભારતીય રિઝર્વ બેંકમાં ડીઆઈસીની દ્વારા આ કોમ્પ્લેક્સ કોમ્પ્લેક્સમાં કોઓપરેટિવ બેંકોમાં વીમો લેવામાં આવશે અને આ વિભાગમાં તમે પાંચ લાખ રૂપિયા સુધીનો બેંક થાપણોનો ખાતરીપૂર્વક રક્ષણ માટે ડીઆઈસીજીનું કવરેજ તમામ અને મોટી કોર્પોરેશનમાં સહકારી બેંકોમાં ઓનલાઈન અને વિદેશોમાં હોય તો પણ સુરક્ષા મળે છે.